સત્તાસ મકાણા એંચીનો વચ્ચ સંભાળ નંબર બે જીમાર્ક સત્તા ફરી એસી બાર દાવ વીસ ઈસ બે ચો બન્યા ઊંચા એંસીનો ઓંચીનો અંદર દાહ વીસ ઈ ચોમસી ત્રીસ બે ચોબલ્યા સત્તર તણા એંસીનો વચ્ચ ચંબર એકસઠ સત્તર પંચે નવ રૂપે જાહેરાત જાય એકશે નવર રૂપ એક ཚད�૦ ཚུણ 0.15 Uoten ས૨ི ས૨జ སུણ 0.15

ચાળીસ રૂપિયા એકશે પચાસ સાત શંભર દોઢ રૂપિયા નવ્વ રૂપિયા એમ કે પન્નાસ સાત સત્તર અંશી નવ નવ્વદ રૂપ એક દોનશે દહા વીસ દોનશે ત્રીસ રૂપિયા દોનશેલ દોનશે સવા સત્તર અંશી દોનશે અંસી બ્યાંશી પંચ દોનશ રૂપિયા શંભર એકશે વીસ રૂપિયા દબલ્યા दोनशे दोनशे दहा वीस तीस चाळीस पन्नास सात सत्तर दोनशे ऐंशी दोनशे नव्वद तीनशे ऐंशी दोनशे दोनशे दहा रुपये दहाशे एकशे दहा वीस एकशे वीस रुपये डबल आज सत्तर पंच्याहत्तर शंभर એક દોન એકશે દીસ એક ચાલીસ પન્નાસ સાઠ સત્તર એકશે ચાલીસ દોનશ પન્નાસ સાઠ પાસઠ દોનશે સત્તર રૂપિયા આરમર સવા દોન અવશ્વન સવા દોન અવિષે

दोनशे दोनशे दहा वीस तीस चाळीस पंचा पन्नास साठ पासष्ट सत्तर पंच्याहत्तर दोनशे ऐंशी दोनशे ऐंशी रुपये आरमारे दोनशे दोनशे दहा वीस तीस दोनशे तीस रुपये छोपल्या સવા દોનશ અઢીશ દોનશે સાત પાસઠ સત્તર દોનશે ચાલીસ પન્નાસ સાત સત્તર નવ તીનશે એક દોન તીનશે પાંચ તીનશે દાહ રૂપિયા જાહેરાત દોનશે દહ વીસ ત્રીસ રૂપિયા Gijin Ch'Douિહ ખ૨િહ ખળિહ ખભિહ ખભિં ખભેય. ક�પામ કીહ કામ. કામ કીહહ ખળિહહહ અભીહ. કામ કામ ખભહ ખામહ ચાળીસ પન્નાસ સાત સત્તર પંચી દોનશે નવ્વ